રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નાણામંત્રી અને ગૃહમંત્રી સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં ભુજનું અતિ આધુનિક અને સુવિધાસભર ઓગણચાલીસ કરોડથી વધુ રકમના ખર્ચે બનાવવામાં આવેલ ભુજનું બસ પોર્ટ આખરે પ્રજા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નાણામંત્રી કનુભાઈ પરમાર અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં આજે ઓગણચાલીસ કરોડથી વધુ રકમના ખર્ચે ઊભું કરવામાં આવેલ અતિ આધુનિક અને સુવિધાસભર બસ પોર્ટ ભુજનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને આવતીકાલથી આ પ્રવાસીઓ માટે બસ સ્ટોપ ખુલ્લું મૂકવામાં આવશે તેવી પણ જાહેરાત કરવામાં આવી હતી. મહાનુભાવોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ સમારોહમાં મુખ્યમંત્રીની સાથે હર્ષ સંઘવી, કનુભાઈ દેસાઈ, કેશુભાઈ પટેલ, ત્રિકમભાઈ છાંગા, અનિરુદ્ધભાઈ દવે, માલતીબેન મહેશ્વરી, વિરેન્દ્રસિંહ જાડેજા, દેવજીભાઈ વરચંદ, ડિવિઝનલ કંટ્રોલર યોગેશ પટેલ અને કોન્ટ્રાક્ટર હરીશ હરીશભાઈ કતીરા, બિરજુભાઈ શાહ, નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેન સોલંકી, કલેક્ટર અમિત અરોરા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી પ્રજાપતિ, પોલીસ વડા મહેન્દ્ર બગડિયા સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં આ વિધિવત રીતે ઓગણચાલીસ કરોડથી વધુ રકમના ખર્ચે બનાવવામાં આવેલ અતિ આધુનિક અને સુવિધાસભર આ બસ પોર્ટ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ખાસ કરીને છેલ્લા કેટલાક સમયથી આ બસ પોર્ટને ખુલ્લું મૂકવાની વાત હતી, તે આખરે સાકાર થઈ હતી. આ કાર્યક્રમમાં જિલ્લાના મહામંત્રી ધવલભાઈ આચાર્ય, નરેન્દ્રભાઈ પ્રજાપતિ, દિલીપભાઈ શાહ, ઉપાધ્યક્ષ શીતલ શાહ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સાથે શહેર ભાજપના અધ્યક્ષ બાલકૃષ્ણ મોહતા પણ હાજર રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં આ બસ પોર્ટ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું અને કલેક્ટર સહિતના મહાનુભાવોએ મુખ્યમંત્રીનું સ્વાગત કર્યું હતું. અત્રે યાદ આપવું જરૂરી છે કે વાહન વ્યવહાર વિભાગના મેનેજિંગ ડાયરેક્ટર એમ કે દાસ ખાસ કરીને આ ભુજનું અતિ આધુનિક અને સુવિધાસભર બસ સ્ટેશન યોગ્ય આધુનિક રીતે થાય તે માટે ખાસ સક્રિય રહ્યા હતા અને સતત કોન્ટ્રાક્ટરોને માર્ગદર્શન આપતા હતા અને તેમની વિશેષ કુનેહ અને નિપુણતાથી આ ઓગણચાલીસ કરોડના ખર્ચે ઉપલબ્ધ થયું છે. આ પ્રસંગે વાહન વ્યવહાર વિભાગના મેનેજિંગ ડાયરેક્ટર એમ કે દાસ અને કચ્છ જિલ્લાના પ્રભારી હર્ષદ પટેલ પણ ખાસ હાજર રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં આ વિધિવત રીતે મુખ્યમંત્રીના હસ્તે આ બસ પોર્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ઓગણચાલીસ કરોડથી વધુના ખર્ચે બનાવવામાં આવેલ અતિ આધુનિક અને સુવિધાસભર બસ પોર્ટના ઉદ્ઘાટન પ્રસંગે જિલ્લા કલેક્ટર અમિત અરોરા, જિલ્લા પોલીસ વડા મહેન્દ્ર બગડિયાએ પણ મુખ્યમંત્રી, ગૃહમંત્રીનું વિશેષ મોમેન્ટો આપીને સન્માન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં મહિલા પદાધિકારીઓ પણ ભાજપના હાજર રહ્યા હતા. સાથોસાથ પૂર્વ ધારાસભ્ય પંકજ મહેતા સહિતના મહાનુભાવો પણ આ પ્રસંગે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
આપણા દેશનું શરૂઆતનો જિલ્લો એટલે કે કચ્છ જિલ્લો, ભારત પાકિસ્તાનની બોર્ડર પર વસેલો આ જિલ્લો, ભુજ નગર ખાતે ઇન્ટરનેશનલ કક્ષાનું બસ પોર્ટ આજે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. આ બસ પોર્ટ એ બસ સ્ટેશન જેવું નહીં, પરંતુ એરપોર્ટ જેવી વ્યવસ્થાઓ આ બસ સ્ટેશન ઉપર ખાસ કરીને ગુજરાતના સામાન્ય નાગરિકો પ્રાપ્ત કરી શકે તે માટે વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે. ટોયલેટ, પાણીની વ્યવસ્થાઓ, વડીલો આવે તો સારી રીતે બેસવાની વ્યવસ્થાઓ, નાના બાળકો જોડે જે માતા પિતા આવતા હોય તો એ લોકો માટેની વ્યવસ્થાઓ, shopping complex, cinema hall, multi level parking, આ તમામ પ્રકારની વ્યવસ્થાઓ આ બસ પોર્ટ ખાતે કરવામાં આવી છે. આવનારા દિવસોમાં પચીસ હજારથી વધારે કચ્છના નાગરિકો દરરોજ આ બસ સ્ટેશનનો ઉપયોગ કરી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ અહીંયા કરવામાં આવી છે. આજે ખાસ કરીને કચ્છના સૌ નાગરિકોને બે હાથ જોડીને હું અપીલ કરવા માંગુ છું, આ બસ પોર્ટ એરપોર્ટ જેવી ફેસિલિટી જોડે તમારા સૌ માટે લોકાર્પણ કરવામાં આવ્યું છે. તમે સૌ લોકો આ બસ પોર્ટને સ્વચ્છ રાખવામાં મદદગાર થશો. આ બસ પોર્ટ આજે જેવું છે એવું વર્ષો વર્ષ સુધી આને મેન્ટેન કઈ રીતે થઈ શકે તેની વ્યવસ્થાઓ બી આપ સૌ લોકોનો સહયોગ જરૂરથી મળશે એવું મને સો ટકા વિશ્વાસ છે. આપ સૌ કચ્છ નગરજનોને આ નવા બસ પોર્ટના ખૂબ ખૂબ અભિનંદન.
કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલ ભુજનું અતિ આધુનિક અને સુવિધાસભર બસ પોર્ટનું આજે બપોરે ત્રણ કલાકે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવશે. અતિ આધુનિક અને સુવિધાસભર આ બસ સ્ટોપ બનાવવામાં આવ્યું છે. ખાસ કરીને બસ સ્ટોપ બનાવવા માટે કતિરા કન્સ્ટ્રક્શન અને ક્યુબ કન્સ્ટ્રક્શન દ્વારા વિશેષ સહયોગ ઉપલબ્ધ કરવામાં આવ્યો છે અને આ બસ પોર્ટ આજે મુખ્યમંત્રી ખુલ્લું મૂક્યા બાદ ભુજવાસીઓને ખૂબ જ આવશ્યક, ઉપયોગી અને સુવિધાસભર સુવિધા મળશે તેવો પણ આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો છે. Katira cube trans plaza Bhuj private.